વડિયાર પંથકના છેવાડાના વિસ્તારોમાં ચાલતા સેવા યજ્ઞની સુવાસ દિલ્હી સુધી પહોંચી જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર જીજ્ઞાબેન શેઠનું બે હજાર ચોવીસ અટલ એવોર્ડથી સન્માન કરાયું વડિયાર પંથકનો સેવારૂપી યજ્ઞને આગળ ધપાવી નારી શક્તિને આત્મનિર્ભર બનાવી વડિયાર પંથકના અંતરિયાળ વિસ્તારમાં સ્ત્રી શક્તિને શિક્ષિત બનાવી દીકરા દીકરીઓને નવી દિશા ચિંધનાર શ્રી જીજ્ઞાબેન શેઠની સેવાકીય કાર્યોને ગુંજ નવી દિલ્હી સુધી નોંધનીય બની હતી પાટનગર દિલ્હીમાં અટલ ફાઉન્ડેશન મેયર જયપુર શ્રી શ્યામજી જાજુ એક્સ ભારતીય જનતા પાર્ટી વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર અવિનાશ રાય ખન્ના શ્રી સત્યનારાયણ જત્યા પાર્લામેન્ટ કોર કમિટી મેમ્બર ડોક્ટર અશોક અગ્રવાલ આઈવીએફ ચેરમેન પેનાસોનિક ના ચેરમેન વગેરે અને મહાનુભાવો તેમજ વરિષ્ઠ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જીજ્ઞાબેન શેઠ દ્વારા અટલ ફાઉન્ડેશન નવી દિલ્હીના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી રમેશભાઈ ભૂતડા સાહેબનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો તેમજ જીવનની વધુ એક યશકલગીની સંપ્રાપ્તિ બદલ હું ભગવાન પાર્શ્વનાથના ચરણોમાં કોટી કોટી વર્ણન કરી ધન્યતા અનુભવી હતી રાજુભાઈ ડી પટેલ પાટન ન્યુઝ ટ્વેન્ટી